ભાવનગરના મહુવામાં બની ડબલ મર્ડરની ઘટના. ખારજાપા વિસ્તારમાં રહેતા પતિ પત્નીની કરવામાં આવી હત્યા. હત્યા તેમના જમાઈ દ્વારા કરાઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. પતિ પત્નીના ઝઘડામાં જમાઈ દ્વારા કરવામાં આવી સાસુ સસરાની હત્યા. રમેશભાઈ વીરાભાઈ ડોળસિયા, ઉંમર વર્ષ પિસ્તાલીસ અને ભારતીબેન રમેશભાઈ ડોળસિયા, ઉંમર વર્ષ ચાલીસ નામના પતિ પત્નીની કરવામાં આવી હત્યા. અજય રાજુભાઈ નામના તેમના જમાઈ દ્વારા હત્યા કરી હોવાનું અનુમાન. બંને સાસુ સસરાની હત્યા કરીને હત્યારો જમાઈ બન્યો ફરાર. આ ડબલ મર્ડર અંગે પોલીસને જાણ થતાં જ મહુવા ટાઉન પોલીસના પીઆઈ અને પોલીસનો કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો. આ ડબલ મર્ડર કેસનો આરોપી પોલીસને હાથવેંતમાં હોવાનું જાણવા મળી રહ્યું છે.